દેશ અને દુનિયામાં એક મોટી સમસ્યા છે અને તે સમસ્યા છે ગ્લોબલ વોર્મિંગની. વાતાવરણને સંતુલિત કરવા વૃક્ષો વાવવા જરૂરી છે. આ વાતને ધ્યાને લઈને amdavad corporation દ્વારા શહેરના વૃક્ષોની ગણતરી હાથ ધરવામાં આવશે. બે હજાર બાર પછી અમદાવાદ શહેરમાં પ્રથમ વખત લોકેશન આધારિત જીઓ જીપીએસ ટ્રેકિંગ દ્વારા વૃક્ષોની ગણતરી હાથ ધરાશે. corporation દ્વારા ટેન્ડર મંજૂર કરી એક જુલાઈથી શહેરમાં વૃક્ષોની ગણતરી હાથ ધરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં વર્ષ બે હજાર બારમાં ચાર પોઈન્ટ અડસઠ ટકા ગ્રીન કવર હતું. તે વધારવા માટે વૃક્ષોની ગણતરી જરૂરી બની જાય છે. તો અમદાવાદ શહેરમાં gujarat યુનિવર્સિટી, બહેરામપુરા જેવા વિસ્તારમાં ગ્રીન કવરનું પ્રમાણ સારું છે. બાકીના વિસ્તારમાં ગ્રીન કવરનું સ્તર વધારવા વૃક્ષોની ગણતરી ડેટાબેઝ દ્વારા વૃક્ષારોપણને વેગ આપવા આયોજન કરાયું છે.
ટ્રી સેન્સસ એટલે કે વૃક્ષોની જે ગણતરીની બાબત છે તેમાં જીપીએસ લોકેશન સાથે tree census Ahmedabad municipal corporation દ્વારા પ્રથમ વખત હાથ ધરી રહ્યો છે. આ વૃક્ષ ગણતરીથી શહેરના કયા વિસ્તારમાં કયા પ્રકારના કઈ જાતના વૃક્ષો કેટલા છે તેની માહિતી મળી શકશે, કયા સ્થળે છે તે પણ માહિતી મળી શકશે. આનાથી આગામી corporationના જે વિકાસના કામોની આયોજનોમાં તેમજ ટ્રી સેન્સસ દ્વારા જે કંઈ કાર્બન ફિક્સેશન થતું હોય તેની બાબતોમાં, પર્યાવરણના જે પ્રદૂષણ ઘટાડવા બાબતમાં, આ પ્રકારના તમામ આયોજનોમાં ટ્રી સેન્સસ એક મહત્ત્વનું ડેટા એનાલિસિસ મળી રહેશે. છેલ્લે બે હજાર બારમાં જ્યારે વૃક્ષોની ગણતરી કરવામાં આવી હતી ત્યારે ચાર પોઈન્ટ છાસઠ ટકા ગ્રીન કવર હતું, જે હાલમાં amdavad municipal corporation દ્વારા છેલ્લા એક દસકામાં મોટા પાયે વૃક્ષારોપણના જે કાર્યક્રમો કરવી અને એક ઝુંબેશના રૂપે વૃક્ષારોપણ કરવામાં આવેલ છે, જેમાં સર્વાઈવલને ધ્યાને લેતા હાલમાં દસથી બાર ટકા ગ્રીન કવર હોય તેવો એક અંદાજ છે, જેના ચોક્કસ આંકડા આ ટ્રી સેન્સસ દ્વારા મળી રહેશે અને આ કામગીરી એ અંદાજે જુલાઈ માસમાં શરૂ કરવામાં આવશે.